આપ વાત કરી લો ને, ટાઈમ સમય મર્યાદા કહી દો કે ધારાસભ્ય આપ વાત કરી દો.
પણ વાત તો કરાવો, તમે વાત તો કરી છે તમારી આ ડિમાન્ડ.
ટોરેન્ટો, અદાણી અને અંબાણીને બારોબાર કોન્ટ્રાક્ટો આપી દીધા છે, જેના કારણે 1864 લોકોના ભવિષ્યનો સવાલ છે. જે લોકોએ પોતાની પરીક્ષા પાસ કરી છે, જેમણે પોતે ઉત્તીર્ણ થયા છે, સિલેક્ટ થયા છે, એમને એટલા માટે ઓર્ડર નથી આપવામાં આવ્યા. પણ અમે એનો વિરોધ કરીએ છીએ. આ 1864 વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, એટલે એમને તાત્કાલિક ઓર્ડર આપવામાં આવે એવી અમારી માંગણી છે.
હજુ પણ વધારે વિદ્યાર્થીઓ જેણે પરીક્ષા પાસ કરીને નોકરી મળે એના માટે અમે આવ્યા છે. એના અધિકારીઓ અમને આશ્વાસન આપ્યું છે, આવનારા સમયમાં એમડી સાથે અમારી મિટિંગ કરાવશે, કારણ કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો છે, એના સોલ્યુશન માટે એમડી સાથે અમારી મિટિંગ કરાવશે.
અત્યારે જે મિટિંગ થઈ એમાં શું નિષ્કર્ષ નીકળ્યો?
આ જ નિષ્કર્ષ આવ્યો છે કે અમારી ડિમાન્ડ છે કે એફઆરટી ને એ પોસ્ટ રદ કરીને વિદ્યુત સહાયકની પોસ્ટ રાખવામાં આવે, આઉટસોર્સિંગ રદ કરી દેવામાં આવે. હવે પછી જાન્યુઆરીમાં જે પરીક્ષા લેવાની છે એ પરીક્ષા રદ કરીને જેટલાએ પરીક્ષા આપી છે એમને પહેલે લેવામાં આવે. આ બધી અમારી ડિમાન્ડ છે. એ ડિમાન્ડના માટે એમડી સાથે અમારી મિટિંગ કરાવવાની વાત અહીંના અધિકારીઓએ કરી છે.